નમસ્કાર મિત્રો, હું Nimesh chavda અને સ્વાગત કરું છું તમારું Nimesh chavda vlogsમાં. તો આજે આપણે આવી ગયા છીએ સરથાણા નેચર પાર્ક. તો મિત્રો, સૌપ્રથમ તો તમને સરથાણા નેચર પાર્ક વિશે થોડી માહિતી આપી દઉં. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સરથાણા નેચર પાર્ક 81 એકરના વિશાળ વિસ્તારમાં પથરાયેલું છે અને ઉત્તર દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ માટે એક લોકપ્રિય આકર્ષણનું કેન્દ્ર છે. પ્રાણીઓ અને પક્ષીઓના સંરક્ષણ નિદર્શન સાથે સહજ શાંતિ પ્રદાન કરતા સરથાણા નેચર પાર્કમાં દર વર્ષે 10 લાખથી વધુ મુલાકાતીઓ આવે છે. હાલ આ ઝૂમાં 54 વિવિધ પ્રજાતિના પ્રાણીઓ રાખવામાં આવ્યા છે, જેમાં 24 પ્રજાતિના 128 મેમલ પ્રાણીઓ અને 27 પ્રજાતિના 294 પક્ષીઓ છે અને 5 પ્રજાતિના 61 રેપ્ટાઇલ સામેલ છે. તો મિત્રો, ઘણાને એવો પ્રશ્ન હોય છે કે અહીંનો ટિકિટનો ભાવ શું હશે, તો એના વિશે પણ તમને થોડીક માહિતી આપી દઉં. 3 વર્ષ સુધીના બાળકોને ફ્રીમાં પ્રવેશ છે. 3થી 12 વર્ષના બાળકો માટે 20 રૂપિયા પ્રવેશ ફ્રી છે, જ્યારે 12 વર્ષથી ઉપરના તમામ લોકો માટે 30 રૂપિયા છે અને 65 વર્ષથી ઉપરના લોકો માટે પણ 20 રૂપિયા રાખેલ છે. વિદેશી બાળકો માટે 100 રૂપિયા અને વિદેશી વયસ્કો માટે 200 રૂપિયા રાખેલી છે. અને જો અહીંના સરનામાની વાત કરીએ તો સરથાણા જકાતનાકા, નાના વરાછા, સુરત.
મિત્રો, દીપડો છે ને અત્યારે પાણી પી છે, જોઈ લ્યો. એક આમ આટા મારે ને એક છે ને અહીંયા પાણી પી છે. એને જોવા માટે આ ભીડ જોઈ લ્યો તમે, આખી ભીડ જોવા દીપડાને જોવા માટેની જ છે. આ સાઈડ પણ એટલી જ છે, જોઈ લ્યો. જો આ સાઈડથી એક હજી આવે છે, આ સાઈડથી જો હજી એક આવે, જો બાઈ થાય, જો મિત્રો આ રમત કરે છે કે બીજા. ઓ ભાઈ, હાથ તો લઈ લ્યો તમારો.
આવે છે મિત્રો આપણી નજીક. મિત્રો, આપણને એવું લાગ્યું હતું કે અહીંયા છે ને સિંહ હશે, પરંતુ દીપડો છે. પણ દીપડો પણ જંગલનું છે ને. એક તો એવો છે ને આમ સાવ આગળ બેઠો છે અહીંયા, એ આરામ કરે છે એના રૂમમાં. તો મિત્રો, દીપડો તો આપણે જોઈ લીધો અને હવે આપણે આગળ જોઈએ શું આવે છે. અને દીપડાનો સારો એવો વ્યૂ આપણે મળી ગયો. મસ્તી કરતા હતા એકબીજા અને પાણી પીતા હતા અને એવા બધા સીન જોવા મળ્યા. હવે અહીંયા ટ્રાફિક પાછી લઈ ગયા, અહીંયા શું છે એ જોઈએ જોઈએ. તો મિત્રો, આ છે ને વાઘ છે, એના વિશે તમને થોડીક માહિતી આપી દઉં. એની ઊંચાઈ છે ને ખંભા સુધી 3 ફૂટ કે તેના કરતાં વધારે હોય છે અને એનું આયુષ્ય છે ને 15થી 20 વર્ષ હોય છે. અને એક પુખ્ત વયના નરનું વજન છે ને 180થી 260 કિલો હોય છે. ખોરાક તે માંસાહારી જ છે, એ તો બધાને ખબર જ છે. તે શિકાર છે ને કરીને એની શોધની દ્રષ્ટિએ અને અવાજથી તેને કરે છે. તે હરણ, જંગલી ભૂંડ જેવા પ્રાણીઓનો શિકાર કરીને વધારે પૂરતો ખાય છે. અહીંયા આરામ કરે છે. તો મિત્રો, અહીંયા પણ વાઘ છે, એ અત્યારે આરામ કરે છે. જો અહીંયા આરામથી બેઠો છે. હજુ તો મિત્રો આપણે શરૂઆત જ થઈ છે, હજી એક બે વાઘ ને દીપડા ને એવું જોયું છે. હજી તો આખું છે ને સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક છે ને 81 એકરમાં ફેલાયેલું છે. હજી તો આપણે શરૂઆત જ કરી, હજી આપણે બધું જોવાનું જ છે. વિડીયો મોટો થઈ જાય તો પણ કંઈ વાંધો નહીં, પૂરેપૂરો જોવો એટલે તમને બધાને નમ્ર વિનંતી છે. કાળું રીંછ, એમની ઊંચાઈ ઓછામાં ઓછી 3.5થી વધુમાં વધુ 4.5 ફૂટ હોય છે. એનું વજન 90થી 115 કિલો હોય છે.
અને એના આયુષ્યની વાત કરીએ ને તો એ 20થી 25 વર્ષનું એનું આયુષ્ય હોય છે. મિત્રો, અહીંયા પણ રીંછ જ છે. અહીંયા આ દેખાય છે તો જોઈએ આપણે. આ દેખાય છે, જો અહીંયા ખાય છે, જોવું છે. પાર્લેજી બિસ્કિટ ખાય, જોયું.
चल जाने चल।
તો મિત્રો, જંગલનો રાજા તો અત્યારે અહીંયા આરામમાં છે, જોઈ લ્યો. આરામથી જોઈ તો સૂતો અત્યારે. કાંઈ વાંધો નહીં, આપણે આમ બીજું ફરી લઈએ, પાછી વખતે જોવું જાગતો હશે તો એના પણ થોડાક સીન લેવું આપણે.
उसको उठाऊं, उठा दे।
તો મિત્રો, આખા રસ્તે ગરમી થતી હતી, પણ અહીંયા છે ને ફુવારો છે ને એની ઝરણ આવે ઠંડી ઠંડી, એટલે મસ્ત એકદમ મજા જ આવી જાય. જો આ ફુવારાનો પવન આ સાઈડ ક્યારેક ક્યારેક આવે ને એટલે હે ને ઠંડો ઠંડી ઝરણ આવે મસ્તીની. જો ફુવારો. તો મિત્રો, અત્યારે ને હવે જેમ જેમ ઠંડો પોર થાય ને એમ છે ને બધી પબ્લિક જોરદાર અત્યારે આ સાઈડ છે ને આવકમાં છે. હવે અત્યારે અહીંયા છે ને મગર છે, મગર માં સામેની સાઈડ છે, જો આ સાઈડ. અહીંયા પણ મગર જ છે. આ જે મોઢું ખોલીને બેઠી આ મગર તો, અને આ જો અહીંયા આરામ કરે છે બાકીની બધી. તો મિત્રો, આ છે ને હિપોપોટેમસ છે. એનો વજન આશરે છે ને 3.5 ટન જેટલો હોય છે. અને હાથી, ઘોડા, ગેંડા પછીનું છે ને પૃથ્વી પરનું સૌથી વિશાળ ચાર પગવાળું પ્રાણી છે ને એ આ હિપોપોટેમસ છે. એનું વજન છે ને 1500 કિલોથી 3500 કિલો સુધીનું હોય છે.
આરામ કરે છે અત્યારે તો જોઈ લે. એનો ખોરાક છે ને મિત્રો રોજનું લગભગ છે ને 35 કિલો જેટલું છે ને લીલું ઘાસ ખાઈ જાય. અને એના આયુષ્યની વાત કરીએ ને તો 40 વર્ષ સુધીનું હોય છે. તો આપણે છે ને હિપોપોટેમસ તો જોઈ લીધો, હવે આપણે આગળ જઈએ છીએ. આ સાઈડ શું આવે છે હવે? અહીંયા પબ્લિક જમા થઈ છે એટલે શું હોય આપણે જોઈએ છીએ અહીંયા. અહીંયા શું છે? તો આ છે ને નીલગાય છે ને એની ઊંચાઈ છે ને 4થી 5 ફૂટ હોય છે અને વજન છે ને 120થી 240 કિલો જેટલો હોય છે અને એનું આયુષ્ય જોઈએ ને તો 21 વર્ષ જેટલું હોય છે.
ને સામું જોઈ લીધા.
મસ્ત જોયા આપણે સામે જવું એક નંબર જોઈશે અત્યારે.
કોપેન સમજે કોપેન તારી એ.
મેં ડરી ગયું જો, આમ જતું રહ્યું હવે.
એ.
આ છે ને મિત્રો કાળિયાર છે, એનું વજન છે ને 30થી 45 કિલો જેટલું હોય છે અને ઊંચાઈ 120થી માંડીને 180 સેન્ટીમીટર સુધીનું હોય છે.
इससे चीता भी घबराता है। हाँ, ऐसा मार देगा ना, फाड़ देगा।
આ છે મિત્રો શાહમૃગ, એનો વજન 60થી છે ને 155 કિલોમીટર જેવો, 155 કિલો જેટલો હોય છે. અને એનું આયુષ્યની વાત કરીએ ને તો 30થી 40 વર્ષ સુધીનું હોય છે. મિત્રો એ દોડવામાં છે ને જોરદાર સ્પીડ હોય છે અને દોડવાની સ્પીડની વાત કરીએ તો 70 કિલોમીટર પ્રતિ કલાક સુધીની હોય છે એની. જો આવે છે આ સાઈડ હવે.
તો હવે છે ને આપણે પક્ષી વિભાગમાં આવી ગયા છીએ, જે તમે અવાજ સાંભળીને ઓળખી જ જાઓ. પોપટનો અવાજ આવે જોરદાર મસ્તીનો. આ સાઈડ સાહુડી ને બધું છે. આ સાઈડ જો ઘણી જાતના પોપટો ને એવું બધું છે. અહીંયા છે ને સાહુડી છે, આપણે ત્યાં જાય પેલા તો. જોયા છે સાહુડી, ભારતીય સાહુડી. અને અહીંયા છે ને સામેની સાઈડ પોપટ ને એવું છે. આપણે પોપટ ને એવું બધું જોઈ આવીએ હવે. અહીંયા છે ને સામેની સાઈડ પોપટ ને એવું છે.
रंग बिरंग का।
આ છે ને મિત્રો લાલ લોરી છે. એનું કદની વાત કરીએ તો 31 સેન્ટીમીટર એટલે કે 12 ઇંચ જેટલું હોય છે. અને પુખ્ત વયનું જે પક્ષી હોય ને એનું વજન 170 ગ્રામ હોય છે અને એનું વતન છે ઇન્ડોનેશિયા. આ વિદેશી પક્ષી છે. આનું આયુષ્ય છે ને મિત્રો વાત કરીએ તો 20 વર્ષ જેટલું હોય છે. તો મિત્રો આ છે આપણો રાષ્ટ્રીય પક્ષી એટલે કે મોર. આના વિશે તો તમને બધાને ખબર જ હશે. જો અત્યારે ને એ ખાય છે મોર, આપણું રાષ્ટ્રીય પક્ષી. એના પીછા જો મિત્રો,
આનું પીછાનું એટલું મહત્વ છે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતાના માથા ઉપર એને ધારણ કરતા મોર પીંછ.
দুটো দিয়ে দে, একটা নে। এই তো, এই তো, এই তো, একটা একটা করে গলিয়ে দে।
તો મિત્રો, અહીંયા કંઈક સરથાણા નેચર પાર્કનો આવી રીતના નજારો છે અને જેટલું શક્ય હતું એટલું તમને બતાવી દીધું. તો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં એ કોમેન્ટ કરીને કહેજો અને બને એટલો વિડીયોને શેર કરી દેજો એવી નમ્ર વિનંતી છે. હવે છે ને આપણે ગેટની નજીક આવી ગયા, અહીંયાથી ને એક્ઝિટ થવાનું છે આપણે. જો એક્ઝિટ ગેટ આવી ગયો હવે આપણો.